હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેથીવાળી ભાજીનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પૂરિયું ભાજીનું મેં બીટી અને 3 વખત ધોઈ લીધું છે. જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી, કોથમરી અને 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે. વઘાર માટે આખું લસણ 7થી 8 કળી લીધેલી છે, જેને મેં ઝીણી એકદમ સમારી લીધી છે. મોરું મરચું લીલું એક, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે હિંગ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે શાકના વઘાર માટે તેલ ગરમ મૂકી દેશું. મોટા 4 ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે લસણ એડ કરીશું. ત્યારબાદ લીલું મરચું, ત્યારબાદ હિંગ એડ કરીશું. તો લસણ આપણું લાલ થઈ ગયું છે, તો એમાં આપણે ભાજી એડ કરી દઈશું. ત્યારબાદ હળદર 1 ટીસ્પૂન, ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું, આ મેથીની ભાજી આપણે બાજરાના રોટલા સાથે અને ઠંડી ભાખરી હોય તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે આ. ત્યારબાદ થોડુંક મીઠું એડ કરીશું. 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી એડ કરીશું. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. તો પાણીને આપણે ઉકળવા દેશું, ત્યારબાદ ચણાનો લોટ એડ કરીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તેમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. તમે આ રીતે કોરો લોટ પણ છાંટી શકો છો અને આમાં તેલનું મોણ દઈ અને ચારી અને પછી તમે એડ કરવું હોય તો તે રીતે પણ એડ કરી શકો છો. તો આપણે 2 ચમચી જેટલો લોટ એડ કરેલો છે. તો હવે આને થોડીક વાર ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું, ત્યારબાદ હલાવી લેશું. આપણે આને હલાવી લેશું.
તો આપણી ભાજી રેડી થઈ ગઈ છે, તો આને સર્વ કરી લેશું. મિત્રો, તૈયાર છે આપણી મેથીની ભાજી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.